રમત રમવાની છે? કઈ રમત રમવાની છે? ઈટ. તેમાં આપણે જો શું મૂક્યું છે? ડબ્બા. અને આપણી જોડે શું છે બીજું? ટાયર. શું છે? તો આ ટાયરથી આ ડબ્બાને શું કરવાનું છે? અને તમારા બધામાંથી જે આ ડબ્બાને પાડશે એને એક આવતીકાલે ઇનામ. બરોબર? રેડી? ઓકે, ચલો રેડી, સ્ટાર્ટ. ચલો ફટાફટ. એ ઓ. ચલો, કોનો વારો આવ્યો? ઓ. ચલો કિશન, આઈને બેસી જાઓ. યાદ છે ને, જે પાડી દે એને? પાછો જા થોડો બેટા. બસ. બસ. થોડું જોર લગાવો. જો, આ જોર લગાવશે, જો. હા, ચલો, ત્રીજા ધોરણ વાળા પાછળ જતા રહો.
ત્રીજા ધોરણ વાળા.
બીજા વાળા, બીજા વાળા, બીજા ધોરણ વાળા. પાડો, પાડો, પાડજો. એ.
Amazing!
થોડુંક રહી ગયું.
ચલો, આગળના ધોરણવાળા. સ્ટાર્ટ. જોર લગાવો થોડોક. કેટલા જણા પાડ્યું અત્યાર સુધી? બે જણા. બે જણને કાલ ઇનામ. આ. પાડો તાલી, આમ ધીમે જો. ચલો, છેલ્લું ને હવે.
પછી આ બે રહ્યા.
કોણ બાકી રહ્યું? જતા રહો. એ.
સર.